જોઈ બેન, સિરિયલ તા જો કેવી અસલ આવે, કેવી અસલ આવે નહીં? આમાંય જો બતાવે કે છોકરા ત્રણ છે પણ કાઢી મૂક્યા મા બાપને. જોતા ખરી કેવું બતાવે, આપણે હાવ રોવું આવી જાય નહીં, એવું બતાવે છે. હે, જોતા ખરી હાવ બિસાડા જોઈ રોવે, જોતા આપણો જીવ બળી જાય નહીં. આવા કંઈ દીકરા હોય? દીકરાઓને તો છે ને મા બાપને હરખા રાખવા જોઈએ, ન રાખવા જોઈએ, હે બેન? તઈ નીતિ હું ઈ જ જાઉં જોતા અમારા ઘરમાં થયું એવું થયું, હે, જોતી નથી તું. કંઈ વાંધો નહીં, હવે જી હોય બીજું હું કરવું બેન, હે? હમણાં તા આમાં નામાં કેમ દી વયા જાહે. કાલ તા તારા બનેવી રોતા તા. કાં બેન રોતા તા, શું થયું? હે, એને જો મને કંઈ એવું કંઈ ન હોય, હું બનેવીને કંઈ વાત કરું ને તો બિસાડાને એમ થાય કે જો હે મને હારી આમ વાત કરે, પણ હવે જો મારાથી એને કંઈ એટલું કંઈ કહેવાય એની બિસાડાને કારણ વગરનું એને ઓલું થાય, એના કરતાં છે ને હે ઓલું શું કહેવાય, મારે પૂછાય નહીં એને કે ભાઈ હે તમને શું છે શું નહીં. હું એને ન થોરવતો અહીં, નકર તને ખબર છે ને બેન, મને એવું કંઈ ન હોય કે આમ કે તેમ કે હે, હું એ બિસાડ આવતા જતા હોય ને તો હું આડી વહી જાઉં કે એને એમ થાય કે વળી આને ગમતું હે કે નહીં. મને એવું ન હોય, તમે આવ્યા તો હું તો રાજી થઈ. મારા દીકરાને મેં ફોન કર્યો ને તો હું નહોતી તી કે બા હારું આવ્યા થોડાક દી તમારે હથવારો મજા આવી કે બે બેનું ભેગી રહેજો, બધે જાજો આવજો, એ કે સત્સંગ કરજો. હું કહું હા ભાઈ બધુંય કર્યું. હું કહું બધી વાત હાસી બેન, પણ હોરવતું નથી કે મને હે ને સકર જેવું આવે એમ તો કાલ કરતા હતા. મેં કીધું કે આપણે છે ને હું કહું દવાખાને બેનને કહેવું ને ત્યાં ક્યાંય પાસે હોય ને તો જઈ આવી. હું કહું હું એને એ જ કહેતી હતી તો કે ના ના એને હેરાન નથી કરવા, એ કે આપણે બે દી રોકાઈ ને પછી કંઈક કર્યું. એ કે એને થોડા હેરાન કરાય, એ જ વાત કરતા હતા. મેં કીધું કે મારી બેન થોડી કંઈ તમને ના પાડે હે કહેવાય નહીં. તો કે ના નથી પાડતા, પણ એ કે મને છે ને ઓલું થાય છે કે આપણે હરમ થાય બે બે દીકરાને આપણે અહીં બેનને ત્યાં પડ્યા, તું બેનને ત્યાં રોકાવા એવી બરાબર, પણ મારાથી થોડું અવાય કે એ જ વાત કરતા હતા, એ જ વાત કરતા હતા. મેં કીધું કે એવું થોડું હોય, મારી બેન ક્યાં તમને હું કહું કંઈ ના પાડે હે, બેનનું ઘર છે એટલે છે ને મારે છે ને હું કહું કે તને વાત કરવી હતી, પણ હું કહું પછી બનેવી હતા ને હું પછી તને કંઈ કહેતી નહોતી એટલે કંઈ નંબરે લે. બેનને તો કહેવાય ને, બેનને ક્યાં નહીં, બેનને ન કહેવાય. હું એવું કંઈ નંબરે બેન, બેનને બેન કામ ના આવે તો કોણ આવે હે, એવું કંઈ ન હોય. ત્યાં તો ભાંડેડા આપણે હોય તો વાંધો ના આવે, એકલા હોય તો હા મરી રહીએ, તને ખબર છે હે. બનેવીને કે મારે તો વાત કરી દેવી, તું ભલે ના પાડે, એને એમ થાય કે જો ઓલું કરે હે, ના ના તું છે ને કંઈ ઉપાધિ કરમાં. ઈ જ ને બેન, મને ઈ જ થાય કે મારે કરવું હું કરવું હું, હું તો એવી થાકી એવી થાકીને કે મને હાવ મગજ દુખે, નીંદર નથી આવતી બેન, રાતે તાર રડવું જ આવે રડવું જ આવે. ભલે તું કંઈ અમને હોનારા રાખ બેન, પણ આપણે ઘેર રહેતા હોય એમ આપણે ઓલું હે બનાવીને ત્યાં એમ થાય ને કે જો અહીં પડ્યા 4-5 દી થયા બે દીમાં તા કંઈક કર્યું હવે બેન, હે ભૂંડા લાગીએ પછી. કંઈ ન લાગીએ બેન, ઉપાધિ કરમાં તું, બધુંય થઈ જાય, શાંતિ રાખ, કંઈ ઓલું નહીં લાગે હો. તું કંઈ ઉપાધિ કરમાં મારી બેન, હું અહીં છે પછી તારે હું ઉપાધિ છે? મારો છોકરો જાજ હાંજે ફોન કરીએ કે મારે છે ને માસી હારે વાત કરવી. મેં કીધું કે હા માં કરજે. એવો રાજી થયો, એવો રાજી થયો. નોટા હું ખાવું સાલ કે ઈ હું બનાવી દઉં, જી ખાવું હોય હું કરી દઉં. ના ના બેન, ખાવાનું તો ક્યાં ભાવે? ત્યાં કાલે અસલ રૂપ જેવા ભજીયા કર્યા, પણ મને જીરી ન ભાવ્યા, જીરી ન ભાવ્યા. હાસું કહું બેન, હે ભાવતું જ નથી, ઘરેથી જ નતું ઉતરતું. રોવું આવે, રોવું આવે, એવું થાય કે હું કરું લે, મારા દીકરાએ અમને આમ કરી દીધું, એકના વગરના બે છે, હું કરું? બસમાં એક બાઈ ભેગી થઈ હતી, ઈ જ કહેતી હતી કે હું તમારી દીકરીઓ છે પણ ખુશ છે, દીકરો નથી તો દીકરીને બે દી જવાય, દીકરો ન હોય તો નકર કોક વાતું કરે. હે હું કરવું લે બેન, મારે તો ઉપાધિને પાયા છે, હે હું કરવું? કંઈ વાંધો નહીં બેન, ઉપાધિ કરમાં, કારણ વગરની પોતું સારું થઈ જાય. હે રોવાનું ન હોય એમાં બેન, રોવું તો આવે ને રોવું ન આવે આપણે. હે શું કરવું, આવું કરે તો બેમાંથી કંઈ નથી એમ થતું કે ફોન કરું, હે નકર ફોન ન કરવો જોઈએ, હે એટલું તો થાય ને છે ને. તને તો મને ખબર છે બેન, મારો દીકરો આમ કરે તો મને રોવું આવે ન આવે? હે એ જ વાત છે બેન, દીકરીઓ હારી. હું તો એમ કહું 5 દી પડવા થાય બેનની વાત હાસી છે, બસમાં કહેતી હતી હું કરવું, પણ આમાં કંઈ આપણું હાલે નહીં. હે હાલે તો તા હું જોઈએ, કંઈ ઉપાધિ નહીં, કંઈ વાંધો નહીં, ઉપાધિ કરમાં, શાંતિથી રે ને ખાવ પીઓ, ક્યાંય જવાનું થતું નથી. હું એમ કહું મોટા તો મોટો તા ઝીણકાને ફોન કરતો હોય, ઝીણકાને ખબર નહીં કે મા બાપ વયા ગયા તો એને સંદીપને એમ ન થાય કે હાલ હું મારી માને ફોન કરું. હે એક ફોન નથી કરતા, બેમાંથી એક એક ફોન નથી કરતા. મને તો ઉપાધિ થાય, ભલે એ નથી કરતા ફોન, પણ મને તો ઉપાધિ થાય ને કે હાય રે માં હું કરી હું મારા છોકરાઓને હું હે કીમ હે કીમ નહીં, મને નીંદર ના આવે, એ તને ખબર છે બેન? હે હા બેન, એ તો બરાબર છે, પણ ગોયરા ગોયરા કરીને કરીએ આ ફેડા, મારે નથી કરવો, નકર એમ થાય જો માસી ધમકી દીધી તે હાલ તેડી આવીએ. હે મારાથી તો બે બે છોકરા, તને ખબર છે ને. કોઈ વાંધો નહીં, એ હમણાં બે દી વાઈટ જો, નહીં કરે તો હું કરી, પણ થોડાક દી વાઈટ જોઈને છે ને હરખા થવા દે. મા બાપ હારા લાગે ને ક્યાંય વયા જાય તો હરમ ન થતી બે છોકરાઓને. તો એ નીતિ હું કરવું લે, હું કરવું, કંઈ સમજાતું નથી. કંઈ વાંધો નહીં, હવે કંઈ આપણું હાલે નહીં એક તો આમાં કંઈ. હે હા શું કહું ને હું, કંઈ વાંધો નહીં, ઘડીક ટીવી જો, સત્સંગને જોઈએ ને તો આમાં મન પોરવાય. હો મારી બેન, હવે બધી વાતો ભૂલી જા, હવે બધી વાતો ન કરાય મારી બેન. હો શાંતિથી ટીવી જો ને રે. હા બેન, શું કરવું બીજું?
આને તો બહુ જ તાવ છે, એટલે આને તો આપણે રિપોર્ટ કરાવવો જોઈએ બેન. એ તમારે રિપોર્ટ છે ને અહીંયા બાજુમાં ઓલું છે ને શું કહેવાય, લેબોરેટરી, ત્યાં જવું પડશે અને રિપોર્ટ કરાવવો જોઈએ, કેમ કે આને બહુ જ તાવ છે આ છોકરાને. અત્યારે અહીંયા બાટલો ચડાવવાને રાખી દ્યો, એટલે છે ને એને બાટલો ચડાવતા જાઓ, એટલે આને છે ને ગોળીથી તાવ નહીં ઉતરે. અહીં તમારે છે ને બે દી દાખલ રહેવું પડશે, એ હું તમને કહું છું, બરાબર? અને રિપોર્ટ આવે પછી આપણે ખબર પડે. પણ સાહેબ, અમે તો ગમે ત્યાં આવો તાવ હોય, આવો તાવ આવીને ગમે ત્યાં તાવ આવે ત્યાં હરખી ગોળી દઈ દઈએ તો ઉતરી જાય છે. એમ કંઈ રિપોર્ટની અમારે કોઈ દી કંઈ રાહતના દવાખાને કરવું નથી પડતું. અટાણ ખાલી અમને તાવની દવા આપી દો ને, અમે ક્યાં કહીએ કંઈ, અમે પછી આવ્યું એવું હોય તો કાલ. અટાણ તાવની દવા આપી દો અમને.
હા સાહેબ, અમારે રિપોર્ટ નથી કરાવવા, અમે કોઈ દી રિપોર્ટ છોકરા નથી કરાવ્યા, હું કહેતી હતી ને. એટલે છે ને અમને ખાલી છે ને તાવની દવા આપી દ્યો ને સાહેબ, તો અમારે સારું થઈ જાય, તો અમારે ક્યાંય જવું નહીં. અટાણે એક તમે એકલા માણસ, અમારે રૂપિયાની ઓલી છે, હે સાહેબ, એટલે તમને કહું, અમારે પૈસા ક્યાંથી રિપોર્ટના કાઢવા સાહેબ? હું તો તમને જો જી છે એ વાત હાચી કહું, તમને એમ ન થાય કે આ બેન કે, એટલે કહું કે દવા દેવાતી હોય તો દવા દઈ દ્યો તો અમારે નિરાંત સાહેબ.
પણ બેન, દવા દેવાય છે એમ છે જ નહીં, દવા કેમ મારે દેવી બોલો તમે? દવા જ નથી દેવાય એમ, કેમ કે આને બહુ જ તાવ છે અને તમે એને જોવો તો ખરી, હાવ નબળાઈ છે છોકરાને. એના કરતાં તમે રિપોર્ટ કરાવી આવો, પૈસા આટલા તો હોય ને બેન. જાઓ જાઓ, જલ્દી કરો ને ફટાફટ છે ને આને બાટલો ચડાવવાની જરૂર છે, એટલે બાટલો ચડાવી દઈએ.
ભલે સાહેબ, તો વાંધો નહીં. તો છે ને અમે બાટલો છે ને આપણે હું કહું ચડાવી દે બરાબર, તો વાંધો નહીં, હે તમને કહું.
મારે બાટલો નથી ચડાવવાનો, મારે રિપોર્ટ નથી કરાવવા. તું ફટાફટ છે ને તેડી લે, આપણે કાલ રાહતના દવાખાને બતાવી આવીએ. સાહેબને ગોળી ન દેવી તાવની, દઈ દો ને એક તમને ગોળી કહીએ તો કેમ માનતા નથી તમે? હે ભાઈ, શાંતિ રાખજો. એક તો હું આવી રીતે આવ્યો ઇમરજન્સીમાં, પૈસા નથી લીધા અને તમારા સામે ઉપડો હો. છોકરાને કહું હું કે તાવ હે તોય તમે એમ કહો કે ગોળી દઈ દો ને આમ દઈ દો, ન બતાવો તો કંઈ નહીં, તેડી લ્યો તમારા છોકરાને, જાઓ તમારે જ્યાં જવું હોય ત્યાં. લે સામે ઓઢોતી.
તમે શાંતિ રાખો ને, શાંતિ નથી રાખતા, કયું ના બોલો તી. સાહેબ કેમ કરવું પડે પછી આપણે કંઈ આપણું જ ના લે, બધે ન્યા વાતું કરતા, મગજમારી કરતા, કયું ના કયો કે કર લઉં કર લઉં. હું કરવા દો ને રિપોર્ટ, શું કહેતા હોય સાહેબ તો બરાબર જ હોય ને, કરાવવો જ પડે એમ હોય ને.
મને છે ને સામે આવી રીતે વઢવું નહીં. આ તો મેં આવી રીતે તમારો કેસ લીધો, બાકી હું 800 રૂપિયા સિવાય આવતો જ નથી ઇમરજન્સીમાં, એ તમને ખબર હે ને. તમે પાછા મને સામે કહો કે રિપોર્ટ નથી કરાવો, દવા નથી દેતા ને સામે જરાય બોલવું નહીં હો, હું તમને પહેલાં કહી દઉં. હવે તમે તમારા છોકરાને તેડી લ્યો અને તમે જાઓ, ઘર ભેગા થઈ જાઓ. મને આ જરાય મેળ નહીં આવે આવી રીતે તમે બોલ્યા ઈ.
એ સાહેબ ઊભો, કંઈ વાંધો નહીં, અમારે કરવો ઈન મગજ જ ઈવો છે સાહેબ. તમે ઓલું ખોટું લગાડોમાં, તમે આવ્યા ધન્યવાદ. હું તો એમ કહું મારા છોકરાને બિચારાને હા ઓલું છે સાહેબ, તમે અમને રિપોર્ટ લખી દ્યો, અમે કરાવી આવીએ, કંઈ વાંધો નહીં. છોકરાને બહુ જ તાવ છે સાહેબ, તો તમે જરીક લખી દ્યો ને, વાંધો નહીં, અમે કરાવી આવીએ સાહેબ, તમારી ભલાઈ.
અરે બેન, આમ હાલે કંઈ? આવી રીતે બોલે? હું કંઈ ઓલું કરું? હું તો સાચી વાત કરું ને કે દવાથી નહીં ફેર પડે, અત્યારે બાટલો ચડાવવો પડે, બહુ જ તાવ છે એને. થોડીક ઠંડી આવે, તાવ આવે તો પછી આપણે કરવું પડે ને. એમ તમે કહો કે ગોળીથી થઈ જાય, એમ કંઈ ગોળીથી ના થઈ જાય.
હું છે ને સાહેબ, તમે લખી દ્યો.
હા, હું હમણાં લખી દઉં કાગળિયું. અમે દલીલ કરે એમ થોડું હાલે? આ ભાઈનો તો મગજ કેવો છે.
તમે હું છોકરાને મજા નથી ને સામે ઓને એમ બોલો છો તી શરમ નથી થતી? ડૉક્ટર છે ઈ. તમે તો જ્યાં હોય ત્યાં મગજ ઓલો કરો. આપણે છોકરાને દવા લેવા આવ્યા, તમે જોતા નથી? રોગે રોગા રાયડું નાખતા હતા તી સારું ન લાગે.
સે તારી પાસે રૂપિયા તી તું રિપોર્ટ કરાવી? લપ કરતી. સે રૂપિયા તી તું રિપોર્ટ કરાવી? લે પાછી કે રિપોર્ટ કરાવું, રિપોર્ટ કરાવું. જા, તારી પાસે પૈસા હોય તો રિપોર્ટ કરાવજે, હું નથી કરવાનું. છોકરાને તારે જીમ કરવું એમ કર.
મારે એકલી નથી, જેમ કરો એમ કર. તમારે આવવું પડીએ ભેગું. લે વાતું કરતા. હું કંઈ નતો ઓલું કરવાની. ભાગી જાવમાં, નકર હવે હું પછી હવે બાને હું ફોન કર્યો કે તમે માનતા જ નથી, મારું માનતા જ નથી. એ માલે કંઈ હે? તમને કહું છું, સાંભળાય કે નહીં? એટલા રૂપિયા નતા આપણા છોકરા હાટું તો હોય ને, વાતું કરતા.
હું રિપોર્ટ કરાવો ને એટલે બાયણે નીકળું. હાલ તેડે ને.
ચારવો સાહેબ કાગળિયું આપે ત્યાં રિપોર્ટ થાય, એમને એમ કંઈ રિપોર્ટ થાય? ભાગી ગયા તી. બિસાડા મારા છોકરાને લે રિપોર્ટનું ના પાડે એમાં લે. હમણાં સાહેબ લખી દે ને, મારો દીકરો બિસાડો જોતા તાવ કેવો છે. મને ક્યાં કંઈ ખબર પડે? આને તો કંઈ ખબર જ નથી પડતી. છે ને, તમને ટાઈમે ખબર ન પડે કે આપણે ગાડી હમી કરાવી લેવી જોઈએ? અહીંયા અત્યારે ખોટકાઈ ગઈ. એક તો ડૉક્ટર પછી અડધી કલાકમાં નીકળી જાય. તમે ટાઈમે આવું જ કરતા હોય. કોઈ દી તમને એમ ન થાય કે હમું નમું કરાવી લઈએ કે જોઈ લઈએ કે હદ છો તમે, હાવ કંટાળો આવી જાય. એક તો તમે ઓલા બધાયનું વાહે ટેન્શન લઈ લઈને ગાડીમાં ન જોયું કે હું છે ને હું નહીં. બસ જલ્દી નીકળી જા, જલ્દી નીકળી જા. થઈ જાય. હમણાં મેં ફોન કર્યો ને મારા દોસ્તારને, કારણ વગરની તું એને ટેન્શન લે માં, એ બધું થઈ જાય. આવે છે ને એ જોઈ લે, આવે એટલે જોઈ લે, એટલે આપણે નીકળી જાય. ખોટે ખોટી હું અહીંયા ઊભવામાં તને કંઈ વાંધો હે 5-10 મિનિટ હે કે નથી ઊભા? તું બેસી જા ત્યાં બેન્ચ ઉપર. બોલીએ તો રાડું નાખે, બોલીએ તો રાડું નાખે. બસ તમને ઓલા બધાને ટેન્શન છે, બા ને બાપુજીનું ને ભાઈનું ને. બસ એ બધા હું કરતા ને હું નહીં. સોનલ તો ગમે એમ કરે, હાયલા રાખે કા. મને તો વાંધો નહીં, ગમે એ થાય તો. તમારે ક્યાં કંઈ ટેન્શન લેવું જ છે? તું શાંતિથી બેસી જા, તને ક્યાં કોઈ કંઈ કહે હે? શાંતિથી બે, તને મગજમારી કરમાં કારણ વગરની. હમણાં ઓલો આવે ને એટલે આપણે નીકળી જાય. તારું ટેન્શન હે ત્યાં તો તને લઈને જાઉં છું, નકર જાઉં. ખોટે ખોટી હું ઓલું કરે એમાં હું નહીં મેં ટેન્શન લઈ લીધું? કંઈ નથી મેં ટેન્શન લીધું. હું તો ખાલી તને ફોન કરવાનું પૂછતો તો ફોન કરી લેવો. હે, બીજું ક્યાં મેં તને કંઈ કીધું? મારે સાંભળવું નથી તમારું. તમારું સાંભળવું એટલે પૂરું. ઓલો આવ્યો નહીં, એને ફોન કર્યો, 15-20 મિનિટ થઈ ગઈ. એટલી વાર હોય? અહીંયા જ છે એ બાજુમાં, તો એમ નહીં કે હાલું જલ્દી જઈ આવું. તમે તો બધાને થોડી થોડીને કામ કરો. તમારું કામ હોય તો કોઈ જવાબ નથી દેતું. તમારો બધા ઉપયોગ જ કરે, ભલે કરે. સોનલ કહે તો તમને ખીજ ચડે કે સોનલ તું બોલમાં, સોનલ તું બોલમાં. મને તો ખીજ જ ચડે. એ નહીં આવે કલાક સુધીમાં, ડૉક્ટરે વયો જવાનો હે, જોજો તમે. બસ હવે મગજમારી કરમાં કારણ વગરની ખોટે ખોટી. આવી હમણાં, ટેન્શન લેમાં. તને એને અહીંથી કલાક પહેલાં ટેન્શન હોય કે હું કરું, ખોટે ખોટી. સારું, મને જ બધું હોય હો, તમને ન હોય. તમને તો ઓલા બધાયનું જ હોય. અને હું કેમ સમજાવું, કેમ સમજાવું, સમજતી નથી. લે કહું કે આવશે હમણાં, હવે લપ કરમાં ખોટી. હદ છે હો.